જય માતાજી મિત્રો, ફરી પણ આપની વચ્ચે આવવાનું થયું છે. એ પણ લીંબડી નજીક જ ચીકુનો સ્ટોલ આપણને જોવા મળ્યો.
બરાબર.
જય માતાજી ભાઈબંધ.
જય માતાજી.
શું નામ છે તમારું?
સુનિલ.
સુનિલભાઈ. સુનિલભાઈ પણ એક્ઝેક્ટ દેવ જે બ્રિજ છે એની 200-300 મીટર આગળ એમનો પણ ચીકુનો સ્ટોલ લાગેલો છે. તમે ચીકુની ક્વોલિટી મિત્ર જરાક નજીકથી બતાવો આપણા દર્શક મિત્રોને. તમે ચીકુની ક્વોલિટી જોઈ શકો, જબરજસ્ત ક્વોલિટી છે. તમે ચીકુ જુઓ, એની ગુણવત્તા તમે જુઓ મિત્રો, જબરજસ્ત છે. મિત્ર, ચીકુના ભાવ વિશે થોડું જણાવો.
એ ચીકુનો ભાવ 60 રૂપિયાના 500, 100 રૂપિયા કિલો.
મિત્રો, 60 રૂપિયાના 500 ચીકુ અને 100 રૂપિયાના કિલો છે. અન્ય તમે માર્કેટમાં જશો તો આ ચીકુ તમને 150 થી 200 રૂપિયા કિલો મળે છે. આ ભાઈ જાતે આનું વાવેતર કરે છે આ ચીકુનું, એટલે તમને 100 રૂપિયા માત્ર કિલો આપી દેશે. જ્યારે પણ તમારે આ વિસ્તારમાંથી જવાનું થાય, અહીંયા તમારી ગાડીની બ્રેક કરજો, ચીકુ ચાખજો અને આ ભાઈને સપોર્ટ કરજો. મિત્રો, જેને ખરેખર કામ કરવું છે એના માટે કોઈ જ ના નમ નથી. મિત્રો જબરજસ્ત કામ કરે છે, મહેનત કરીને પોતાનું જીવન ચલાવે છે. આ ચીકુનો ભાવ તો તમે જણાવ્યો, આ ચીકુ તમે ક્યાંથી લાવો છો મિત્રો, એ જણાવશો?
આપણે ચીકુ જોરાપુરા વાયેલી છે, વાડી છે આપણા ઘરની.
જો મિત્રો, આ એવું કેવું છે આ ભાઈનું કે જોરાપુરા અહીંયા વાવેતર કરે છે. જો મિત્રો, આપણા વિસ્તારમાં લોકો એવું કહે છે કે ફ્રૂટ્સ અને ફળનું વાવેતર થતું નથી. આ ભાઈ જાતે જ બધું અહીંયા ઉગાડે છે અને ઓર્ગેનિક ખેતી દ્વારા એ સારી એવી આવક કરે છે મિત્રો. તો એક એક ચીકુ જરાક મને ચખાડશો, જેથી કરીને આપણા દર્શક મિત્રોને ખ્યાલ આવી શકે એના વિશે. હું અહીંયા ચીકુનો ટેસ્ટ કરીને બતાવીશ તમને કે ચીકુ કેટલા મીઠા છે. જુઓ મિત્રો, આ તમને બતાવું છું, જબરજસ્ત હો યાર. ઘણા ચીકુ મિત્રો ખાધા હશે, ઘણા વિસ્તારમાંથી ચીકુ ખાધા હશે. જબરજસ્ત 100% સોનું છે આ, જબરજસ્ત છે હો યાર.
હું એ પણ ઘરની શું કરો?
ફરીવાર તમને કહું છું મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરવાનું તો બિલકુલ ચૂકતા નહીં. અને હા, સુનિલભાઈને તમે 100% મદદ કરજો. મારો મિત્ર જબરજસ્ત કામ કરે છે યાર. ભાઈ થોડું ઓછું કદાચ ભણ્યા હશે, પણ દિવસના કેટલા તમે આ વેપાર કેટલો કરતા હશો એ જણાવો જરા.
હું ચીકુનો વેપાર સાહેબ કેટલા હું ચીકુનો વેપાર 8 થી 9 હજારનો દાણાનો કરું છું, બરાબર
ભાઈ એવું કે છે 7-8 હજારથી ઉપરનો પણ આ વેપાર કરી દે છે.
વેપાર કરું છું.
જબરજસ્ત કહેવાય ભાઈ.
અને આપણી ઘરની વાડીના જાતે મહેનત કરીને આપણે ઓર્ગેનિક કરીને આપણે પકવીએ છીએ.
કોઈ પણ હાઇબ્રિડ બિયારણનો ઉપયોગ, હાઇબ્રિડ ખાતરનો ઉપયોગ આ ભાઈ કરતા નથી.
કોઈ નહીં, આપણે સોણિયું ખાતર વેચવાનું.
ઓર્ગેનિક રીતે છાણિયા ખાતર દ્વારા આ ચીકુડી આ ભાઈએ ઉગાડી છે. જબરજસ્ત સુનિલભાઈ, સહકાર આપવા બદલ જય માતાજી.
જય માતા.